તો આ છે મારો ખાસ મિત્ર સોનુ દિલ્હી, જે હારું બૈરું મળે એ માટે ઘોર તપસ્યા કરી રહ્યો છે. પણ હવે હારું આને કોણ સમજાવે કે ભાઈ, જે કિસ્મતમાં હે એ જ મળવાની છે. તો હવે આવે છે અમારી નાનકડી ચડ્ડી ગેંગ. તો અમારી ચડ્ડી ગેંગની એક ખાસિયત છે કે આમાંથી એક પણ નંગને તરતા આવડતું નથી. તો તમે વિચારતા હશો કે તરતા આવડતું નથી તો નાવા કેમ પૈરા છે? તો હું તમને જણાવી દઉં કે પાણી થોડું ઓછું છે. બાકી તમે સમજી જ ગયા હશે કે પાણી વધારે હોય તો મારા હારા ટણપાઈ જાય. ને તમે કેમ સમજી ગયા? તો એનું એક કારણ છે.
तो समझने वाले को इशारा काफी।
તો મિત્રો, આપણે આપણા વ્લોગ આપણે ગુજ્જુ ભાષામાં જ જોવાના, તો જ મજા આવે. શું કહેવું તમારું? સાચી વાત ને? તો ચાલ, હવે આગળ કલ્ટી મારીએ આપણે. તો અમે જઈ રહ્યા છીએ ભદ્રકાલી મંદિર બાજુ. જે પાવાગઢ દર્શન કરવા આવે ને તો અમુક જ લોકો જાય છે ત્યાં, ત્રીસ ટકા લોકો.
મારે પગ
તો જુઓ, ધીરે ધીરે આગળ વધીએ છે. આ અમારો ભાઈબંધ છે આગળ વાળો બળિયો. જોઈ લો આ નજારો, પહાડી ઇલાકો છે. આગળ તમને પહાડી ઇલાકોનો બતાવું, ફૂલ મજા આવવાની છે, ફૂલ મજા. જે આજુબાજુનું જે લોકેશન છે, આ બહુ જ મસ્ત લોકેશન છે, કઈ અલગ જ મજા છે હવે આ બાજુ ફરવાની.
હા, બોલવાની જરૂર નહીં.
હા, જોવા હું બતાવ્યા હમ દેખાય છે, શું દેખાય ખબર નહીં. ચાલો આગળ જઈએ ધીરે ધીરે. આ જો, આવું છે, ખબર નહીં, બીક લાગે છે એમ જવાની, એટલે આપણે જતા નથી. આગળ જ કલ્ટી મારીએ.
તો આમાં ઘણી ડરાવણી વસ્તુ છે.
તો આ જુઓ પહાડનો નજારો, જુઓ કેટલી ઊંડી ખાઈ છે. ઝરણા જુઓ ખાલી, ઝરણા. આમાં પૈરા તો બારના ભાવે તમે ગયા. તો હવે આપણા વ્લોગમાં આગળ તમને એકલા પહાડ જ જોવાના મળશે, ફૂલ પહાડ. તો આ જુઓ, આ છે ગેટ. આપણે અહીંયાથી હવે અંદર જઈશું. આગળ જોજો ગેટ પછી નજારો કેવો છે. જુઓ, વરસાદી માહોલ છે. આ જુઓ ખાલી વરસાદી માહોલ, આજુબાજુ ધુમાડો, ફૂલ મજા આવે છે ફૂલ ફરવાની. ના જુઓ, હું અને મારો મિત્ર ચડ્ડી ગેંગ વાળો મિત્ર, આ નામ છે મીઠ્ટુ. જોઈ લો નજારો. આપણે જાતે એમ પોતે દેખ લો ધ્યાન સે. તો આ જો, નજારો જુઓ ખાલી તમે, નજારો, લોકેશન જુઓ, જે એન્જોય કરવાની મજા આવે છે ને વરસાદમાં. હા હા હા, વરસાદ પણ તૈયાર જ છે પડવાની, ગમે ત્યારે પડી શકે છે વરસાદ. આ જુઓ, આ ગામ છે પાવાગઢ ગામ. તો વરસાદી વધારે કારણે ચાલ્યા અમે ધીરે ધીરે નીકળીએ, આગળ જતા નથી મરદનીના દર્શન કરવા. વરસાદ ગમે ત્યારે પડી શકે છે, અમે રેનકોટ તો ઘરેથી લાવ્યા નથી. તો હવે આપણે જઈશું હાથની માતા ધોધ. આ જુઓ, વિડીયોમાં બન્યા જ રહેજો, ફૂલ મજા આવે છે ફૂલ. આ જુઓ ઝરણું, જોઈ લો ખાલી પાણી જુઓ તમે. આ કાચો રસ્તો છે, આ શોર્ટકટ રસ્તો કહેવાય, શોર્ટકટ ડાયરેક્ટ તમને પાર્કિંગમાં ઉતારે. ધ્યાનથી ઉતરવાનો, કેમ કે પથ્થર વધારે છે અહીંયા, પગ લપસ્યા એટલે તમે ગયા. તો હવે અમે ચાલ્યા હાથની માતા ધોધ નાવા માટે. જોઈ લો આ બાજુનો નજારો યાર, ચોમાસામાં ફરવાની અલગ જ મજા આવે. હા, આ બાજુ તમારે પણ ટાઈમ મળે તો આવજો ફરવા માટે આ બાજુ ચોમાસામાં આવવાનું, જો મજા લેવી હોય તો. રસ્તો કાચો છે, પહાડી ઇલાકો છે, આજુબાજુ ઝાડ પણ મસ્ત છે. આ જોવો નજારો ખાલી, પુષ્પા મૂવીનું શૂટિંગ ચાલતું એમ લાગે. આજુબાજુ ઝાડ જોવો ખાલી કેવા, જોઈ લો ખાલી, મસ્ત નજારો છે. ચંદન કી લકડી, ચંદન કી લકડી, चंदन की लकड़ी काट के जाएंगे अपन बेचने, अपन का नाम है પુષ્પા. તો અમે પહોંચી ગયા હાથની માતા ધોધ. વિડીયો ધરાધર કટિંગ થઈને ચાલે છે આગળ, જોજો આગળ ચાલે. હવે આપણે તમને બતાવશું હાથની માતા ધોધ. બની રહો હમારી यूट्यूब चैनल में, Ajju vlog ninety three. Like follow subscribe કરતો રહેજો ને વિડીયોની મજા લેતા રહેજો. અહીંયા જુઓ ચીબડા મક્કી મળે છે, લઈ લેજો લેવા માટે, મસ્ત મીઠું મીઠું નાખીને ખાજો. જોઈ લો ખાલી, આ જુઓ જંગલ, દીપડો બીપડો નહીં મળે તમને. દીપડો એટલે ખબર ને તમને, દીપાભાઈ, એ નહીં મળે તમને. આ જો પેલા ચડ્ડાવાળા દેખાય, પેલા નાવા આવે તે ચડ્ડી ગેંગ.
જોઈ લો આ પહાડ કેવો છે. હા જો પથ્થર જો, ખાલી પથ્થર જો, આ જો ટેકડો ચડવાનો. વાંકા વાંકા ચડજો, બાકી હાફ ખુલી જશે તમને. હા એવું કરશો ભાઈ, વાંકા વાંકા ચડજો. જાવડા જો બસ, જાવડા જાવડા. ये देखो खाली, ये देखो खाली, देखते रहो वीडियो में बने रहो लास्ट तक। જોઈ લો ખાલી પાણી કેવું દેખાય છે ને, એકદમ અલગ જ નજારો.
વાત કરવાનું
ત્યારે પછી આપણે બતાવીએ વિડીયો માં યાર, કઈ જેવું તેવું થોડું બતાવીએ, ફૂલ નજારો છે યાર આપણા વિડીયોમાં.
લઈને આવ્યા વ્યૂ એક નંબર છે, કેવું લાગે?
એન્જોય જો, એન્જોય જ.
તું બેટા માલટા બને પચાસ.
જોઈ લો ઝાડ પુષ્પાટો છે ને, આમાં ચંદનના લાકડા છે. ઘેરથી દાંતું ધારિયા લઈને આવશો આપણે લાકડા કાપવા છાના માના. પોલીસ વાળા પકડે ત્યારે જોઈ લઈશું કેવું અમીર તો થવાય. હા જુઓ ખાલી સિત્તેર ટકા લોકો ચડ્ડા વાળા મળશે અહીંયા નાવા જ આવે બધા ચોમાસામાં, કે કે મજા જ એવી આવે. હું પણ પહેલી વાર જ આવ્યો છું. બહુ મસ્ત લાગે છે ને યાર નજારો. આપણે બી પહેલી વાર જ આવેલા છે. હા જુઓ ખાલી જોતા જ રહેજો, મજા માનતા જ રહેજો. પબ્લિક પણ ફૂલ જ છે. આ જુઓ, આ જુઓ એ પણ નજારો જોવો ખાલી. અહીંયાથી પાણી બધું જાય છે નીચે ઝરણાનું. હા જુઓ ટપુનકી ગેંગ, આ ઢોર. તો હવે આપણે ચાલુ કરીશું હવે નાહવાનું. તો આ અમુક ફોટો અમે ક્લિક કર્યા છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઈક અને કોમેન્ટ કરતા જજો.